નમસ્કાર મિત્રો, આજે છે તમારા માટે એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દિવસ, કેમ કે ગુજરાત બોર્ડ ધોરણ બારનું રિઝલ્ટ આજે આવવાનું છે. તો ચાલો જાણીએ કે તમારે તમારું રિઝલ્ટ કેવી રીતે જોવું. સૌપ્રથમ તમારા મોબાઈલ કે લેપટોપ અથવા તો કોમ્પ્યુટરમાં બ્રાઉઝર ખોલો. ત્યારબાદ સર્ચ કરો ગુજરાત બોર્ડની જે વેબસાઇટ છે W W W dot G S E B dot O R G. તો જે ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં તમે પહોંચી જશો. વેબસાઇટ ખુલ્યા પછી હવે અહીં તમારો છ ડિજિટનો રોલ નંબર ટાઈપ કરો. દાખલા તરીકે તમારો રોલ નંબર જી સડસઠ પંદર ઓગણીસ હોય તો એ તમારે એ રીતે ટાઈપ કરવાનો છે. ત્યારબાદ સબમિટ બટન દબાવતા જ તમારું રિઝલ્ટ સ્ક્રીન ઉપર દેખાડશે. તમે તેનો સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તેની પ્રિન્ટ પણ કાઢી શકો છો. મિત્રો, આ તમારું પ્રોવિઝનલ રિઝલ્ટ છે. તમારું ઓરિજિનલ રિઝલ્ટ તમને સ્કૂલમાંથી આપવામાં આવશે. તો બસ વિડીયોમાં આટલું જ. જો વિડીયો ઉપયોગી થયો હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. તમને મારા તરફથી શુભકામનાઓ તમારા રિઝલ્ટમાં ઉત્તમ સફળતા માટે. ધન્યવાદ.